સુરતમાં દર્દીઓ માટે જીવનરેખા સમાન ગણાતી એમ્બ્યુલન્સના સેવાના ઓપરેટરની ગંભીર બેદરકારી સામે આવતા સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે. શહેરના અડાજન પાટિયા વિસ્તારમાં એક એમ્બ્યુલન્સ ઓપરેટરને સ્થાનિક લોકોએ નશાની હાલતમાં ઝડપી પાડ્યો. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા દર્દીઓની સુરક્ષા અને એમ્બ્યુલન્સ ચાલકોની જવાબદારી પર ગંભીર સવાલ ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર, એક એમ્બ્યુલન્સના ઓપરેટરને સ્થાનિક લોકોએ અડાજન પાટિયા પાસે નશાની હાલતમાં પકડ્યો. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ ઓપરેટર એટલો બધો નશામાં ધૂત છે, તે સરખી રીતે ઊભો પણ રહી શકતો નથી અને લોકોના સવાલોનો કોઈ જવાબ પણ આપી શકતો નથી. જ્યારે લોકોએ તેને પકડ્યો ત્યારે તે સ્થળ પરથી બીજી જગ્યાએ જઈને ઊભો થઈ જવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ ઘટનાને પગલે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકોએ સખત ચિંતા વ્યક્ત કરી હતી કે જ્યાં દર્દીઓના જીવ જોખમમાં હોય અને તાત્કાલિક સારવારની જરૂર હોય, તેવા સંજોગોમાં એમ્બ્યુલન્સ જેવા આવશ્યક વાહનોના ચાલક જો નશાની હાલતમાં હશે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે, જેની સીધી અસર દર્દીના જીવ પર પડશે. આ ઘટનાએ એમ્બ્યુલન્સ સેવા પૂરી પાડતી એજન્સીના સુપરવિઝન પર સવાલ ઊભા કર્યા છે. હાલ તો રાંદેર પોલીસે વિડીયોના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, પરંતુ આ ઘટનાએ સુરતની મેડિકલ ઇમરજન્સી સેવાની સુરક્ષા અને કાર્યક્ષમતા સામે લાલ બત્તી ધરી દીધી છે. યાસીન દારા, Divyang News, સુરત.